હારીજના જમણપુર સરપંચના ગામને નશામુક્ત કરવાનો સંકલ્પ. હારીજના જમણપુર ગામમાં યુવા સરપંચ અને ગ્રામજનોનું મજબૂત પગલું. ગામમાં દારૂ અને જુગારને રૂપિયા અગિયાર હજારનો દંડ અને દારૂ પીધેલાને રૂપિયા બે હજાર એકસોના દંડની સજા કરાઈ છે. વસૂલ થયેલા દંડ સેવાકીય કાર્યોમાં વપરાશે. ગામને નશામુક્ત બનાવવા માટે દ્રઢ નિર્ણય. ગામની વસ્તી આશરે ચાર હજાર પાંચસો છે, જેમાં દરેક સમાજના લોકો ઠાકોર, રબારી, દલિત, બ્રાહ્મણ, દરબાર એકઠા થયા હતા. રામજી મંદિરમાં યોજાયેલી ગ્રામસભામાં તમામે દારૂ વેચાણ અને સેવન પર પ્રતિબંધ મૂક્યો છે. યુવા સરપંચ પ્રવીણસિંહ વાઘેલાએ કહ્યું, આજનું યુવાધન દારૂના રવાડે બરબાદ થઈ રહ્યું છે. આ પગલાંથી ગામની આવનારી પેઢી દારૂ જુગારથી દૂર રહેશે. જો કોઈ નિયમનું ભંગ કરશે તો કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હારીજ તાલુકાના જમણપુર ગામે અન્ય ગામોને પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ વાઘેલા પ્રવીણસિંહ નાગજીજી, ગામ જમણપુર, તાલુકો હારીજ. અમારા ગામમાં બિનહરીફ સરપંચમાં અમે આવ્યા છીએ. એના માટે અમારા ગામે અમે નિર્ણય કર્યો હતો જે તે વખતે કે ગામમાં આવીએ તો આ દારૂબંધી કરવી, જેના કારણથી ગામમાં કોઈ આવા ખોટા રવાડે યુવાધન ના ચડે. અને હજુ સુધી એના માટે અમે એવા નિર્ણય લીધા છે કે જે પીવે એના માટે એકવીસો રૂપિયા દંડ અને જે વેચે એને અગિયાર હજાર રૂપિયા દંડ. એ આ જે વલણ અમે કાયમ જળવાઈ રહે એના માટે અમે થાય એટલા અમારાથી પ્રયત્ન કરશું અમે.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.